અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય બીએ, જેમાં આપણે પ્રકરણ નંબર આઠ ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર આપણે ધંધાની અંદર બે સ્વરૂપે મૂડી જોઈએ, માલિકીની અને ઉછીની મૂડી. આવા બે સ્વરૂપે ધંધાનો માલિક મૂડી લાવે. તો માલિકીની મૂડી કોને કહેવાય, માલિકીની ભંડોળ કોને કહેવાય? જ્યારે ધંધાનો માલિક પોતાની જ માલ મિલકત કે રોકડ ધંધામાં લાવે ત્યારે એને માલિકી ભંડોળ કહેવાય. અને જ્યારે ધંધાનો માલિક દેવું કરી અને ઉછીની મૂડી ધંધામાં રોકે ત્યારે એને ઉછીના ભંડોળ કહેવાય. તો અહીંયા આપણે માલિકીના ભંડોળનું સ્વરૂપ પહેલું શેર મૂડી. શેર એટલે હું, આપણે એનો અર્થ જોઈશું. પછી શેરના પ્રકારમાં પહેલો પ્રકાર સામાન્ય અથવા ઇક્વિટી શેરનો અર્થ અને એના લક્ષણો જોઈશું. તો શેર એટલે હું? શેર એ મૂળ અંગ્રેજી શબ્દ છે. કેવો શબ્દ છે? અંગ્રેજી. આનો અર્થ થાય છે હિસ્સો અથવા ભાગ. તો શેર એ મૂળ અંગ્રેજી શબ્દ છે અને એનો અર્થ થાય છે હિસ્સો અથવા ભાગ. જ્યારે ધંધાની માલિકીની મૂડી મોટી રકમની હોય ત્યારે સામાન્ય રીતે કંપનીની કુલ મૂડીમાં માલિકીના ભંડોળ વધુ પ્રમાણમાં હોય અને માલિકીના ભંડોળમાં પણ શેર મૂડીનો હિસ્સો સૌથી મોટો હોય, કારણ કે માલિકીના ભંડોળના જુદા જુદા સ્વરૂપો છે. જાળવી રાખેલ નફો અથવા તો ધંધામાં નફાનું પુનઃ રોકાણ, આ બધું છે એ બધું માલિકીના ભંડોળમાં આવે. તો સામાન્ય રીતે કંપની જ્યારે માલ ધંધો શરૂ કરતી હોય ત્યારે એમાં માલિકીની મૂડીનું પ્રમાણ વધુ હોય, કારણ કે આ આપણે આવતા વર્ષે ધોરણ બારમાં આપણે મૂડી માળખાના સ્વરૂપો જોઈશું ત્યારે ભણવામાં આવશે. તો હવે એમાં આપણે જોઈએ શેર એટલે શું? શેર એટલે કે જ્યારે કંપનીની મૂડી મોટી રકમની હોય ત્યારે આ કંપનીની મૂડીને એક સરખા નાના નાના ભાગમાં વહેંચવામાં આવે અને વહેંચાયેલા આ દરેક ભાગને અથવા તો પ્રત્યેક ભાગને શેર કહેવાય. હું તમને એક ઉદાહરણ આપું મિત્રો, કે આપણે દસ મિત્રો હોવી અને નાસ્તો કરવા જવાનું નક્કી કરવી તો કોઈ એક વ્યક્તિ દ્વારા દસ વ્યક્તિના નાસ્તાનું બિલ ઉપાડવું મુશ્કેલ બને, એના માટે જોખમ બને, એના માટે મૂડીરોકાણ વધી જાય. તો ત્યારે આપણે શું કર્યું છે, સમૂહમાં નાસ્તો કરવી છે અને જે બિલ આવે એને દસ વ્યક્તિ વચ્ચે સોલ્જરી એટલે કે ભાગ પાડી લઈએ છીએ. તો સો સો રૂપિયા બધાના ભાગમાં આવ્યા, હજાર રૂપિયા નાસ્તો કર્યો તો બધાના ભાગમાં સો સો રૂપિયા આવ્યા, તો એક વ્યક્તિનો હિસ્સો કેટલો થયો? સો. એમ કંપનીની મૂડી જ્યારે મોટી રકમની હોય ત્યારે એ જોખમ ઉઠાવવું મુશ્કેલ બને, ત્યારે કંપનીની આ મૂડીને એક સરખા નાના નાના ભાગમાં વિભાજિત કરી દેવામાં આવે. આ વિભાજિત કરેલા પ્રત્યેક ભાગને શેર કહેવાય.
અહીંયા આપણે એક ઉદાહરણ આપ્યું છે કે ભાઈ કંપનીની કુલ મૂડી આપણે અહીંયા સો કરોડ લીધી છે, તો સો કરોડના દસ રૂપિયાનો એક શેર એવા આપણે દસ લાખ ભાગમાં વહેંચી દીધા છે. એટલે સો કરોડના ભાગ આપણે એવા પાડ્યા કે એક ભાગની કિંમત દસ રૂપિયા, તો દસ રૂપિયાના દરેક ભાગને શેર કહેવાય. હવે હું તમને બીજું સાદું ઉદાહરણ આપું કે ભાઈ આપણે સો રૂપિયાનું મૂડીરોકાણ કરી અને કોઈ પણ ધંધાકીય કંપની કે કંપનીની સ્થાપના કરવી ત્યારે એક વ્યક્તિ દ્વારા આ સો રૂપિયાનું મૂડીરોકાણ કરવું મુશ્કેલ બને, ત્યારે એક ભાગનો હિસ્સો આપણે એક રૂપિયો રાખી સરળતા ખાતર હો, અવળું મૂડીરોકાણ ન હોય, અબજો રૂપિયામાં કંપનીમાં મૂડીરોકાણ થતું હોય તો સો રૂપિયાના આપણે સો ભાગ પાડ્યા એટલે એક ભાગની કે એક શેરની કિંમત કેટલી થઈ? એક રૂપિયો. તો એક ભાગ કે એક શેરની કિંમત રૂપિયો થઈ, તો મારી પાસે પાંચ રૂપિયાની ક્ષમતા હોય તો હું પાંચ શેર ખરીદું. કોઈ વ્યક્તિ પાસે દસ રૂપિયાની ક્ષમતા હોય રોકાણ કરવાની, દસ રૂપિયાનું જોખમ ઉઠાવવાની ક્ષમતા હોય તો એ દસ શેર ખરીદે, કોઈ ત્રણ શેર ખરીદે. તો આમ કંપનીની માલિકીની મૂડીને એક સરખા નાના નાના ભાગમાં વિભાજિત કરવામાં આવે. વિભાજિત કરેલા પ્રત્યેક ભાગને શેર કહેવાય. તો શેરના મુખ્યત્વે બે પ્રકાર છે, એક ઇક્વિટી શેર અને બીજું પ્રેફરન્સ શેર. તો આપણે હવે અહીંયા ઇક્વિટી શેરનો અભ્યાસ કરીશું. તો ઇક્વિટી શેર એટલે શું? તો કે સામાન્ય શેર, જેને બીજા નામે ઓળખવામાં આવે છે ઇક્વિટી શેર. તો ઇક્વિટી શેર એટલે શું? તો કે જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લે મળતો હોય. એટલે કે કંપનીમાં માલિકીના ભંડોળ અને કંપનીમાં ઉછીના ભંડોળ એમ બે પ્રકારના ભંડોળ હોય. તો ઉછીના ભંડોળને કંપની નફો કરે કે કંપની ખોટ કરે, એને નિશ્ચિત નક્કી કરેલા દરે વ્યાજ ચૂકવવાનું હોય. તો ત્યારે તેને નક્કી કરેલા દરે વ્યાજ ચૂકવાય, ત્યારબાદ જો નફો થાય અને નફો વધે તો પ્રેફરન્સ શેર ધારકોને ડિવિડન્ડ ચૂકવાય અને કંપનીના વિસર્જન સમયે એને નાણાં પરત કરાય. તો પ્રેફરન્સ શેર ધારકોને ચૂકવ્યા બાદ જો ડિવિડન્ડ ચૂકવવા પાત્ર વધે તો સામાન્ય શેર ધારકોને એટલે કે ઇક્વિટી શેર ધારકોને ચૂકવવામાં આવે. તો કે જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લે હોય તો તેવા શેરને ઇક્વિટી શેર તરીકે ઓળખવામાં આવે છે. તો હવેના લક્ષણોમાં આપણે પહેલું જોઈએ કંપનીના સાચા માલિકો. તો ઇક્વિટી શેર હોલ્ડરો એ કંપનીના સૌથી વફાદાર સાથી ગણાય. ઇક્વિટી શેર ધારકો એ કંપનીના સૌથી સાચા માલિકો ગણાય છે, કારણ કે સૌથી વધુ જોખમ ઇક્વિટી શેર ધારકો ઉઠાવે કે ભાઈ એના ચૂકવાતો ડિવિડન્ડનો દર એ પણ અનિશ્ચિત હોય અને ડિવિડન્ડ પણ સૌથી છેલ્લે ચૂકવાય, વિસર્જન સમયે નાણાં પણ સૌથી છેલ્લે મળે અને મળે એ પણ નિશ્ચિત નથી.
કારણ કે તેઓને પ્રેફરન્સ શેર ધારકો કરતાં વધુ જોખમ ઉઠાવે છે, એટલા માટે એ કંપનીના સાથી, વફાદાર સાથી ગણાય. અનિશ્ચિત ડિવિડન્ડ, ત્યારબાદ મૂડી પરત તેમજ ડિવિડન્ડ મેળવવામાં સૌથી છેલ્લે, તો આવી વિગતો તેઓને કંપનીના સાચા માલિકો બનાવે છે. હવે આ બે સ્વરૂપે વિધાન પૂછાય કે ભાઈ ઇક્વિટી શેર ધારકો કંપનીના સાચા માલિકો છે, કારણ કારણ કે ઇક્વિટી શેર હોલ્ડરો એ કંપનીના સૌથી વફાદાર સાથી ગણાય. તેઓને પ્રેફરન્સ શેર ધારકો કરતાં તેઓ વધુ જોખમ ઉઠાવે છે. તેઓને ચૂકવાતું ડિવિડન્ડ અનિશ્ચિત હોય છે. મૂડી પરત તેમજ ડિવિડન્ડ મેળવવામાં સૌથી છેલ્લે હક હોય છે. આવી બધી વિગતો કે બાબતોને કારણે તેઓ કંપનીના સાચા માલિક ગણાય છે. હવે બીજું વિધાન એવું પૂછાય, ઇક્વિટી શેર ધારકો કંપનીના સૌથી વફાદાર સાથી ગણાય કારણ કે તેઓ પ્રેફરન્સ શેર ધારકો કરતાં વધુ જોખમ ઉઠાવે છે. તેમને મળતું ડિવિડન્ડ અનિશ્ચિત હોય છે. મૂડી પર પરત મેળવવામાં, ડિવિડન્ડ મેળવવામાં એ સૌથી છેલ્લે હોય છે, તેના કારણે એ કંપનીના સૌથી વફાદાર સાથી ગણાય. ત્યારબાદ મતાધિકાર. તો ઇક્વિટી શેર હોલ્ડરોને કંપનીની સામાન્ય સભામાં શેર દીઠ મત આપવાનો અધિકાર છે. સામાન્ય સભા એટલે હું કે ભાઈ ઇક્વિટી શેર ધારકોની કે જે શેર ધારકોની વર્ષમાં ઓછામાં ઓછી એકવાર સભા બોલાવવામાં આવે તેને સામાન્ય સભા કહેવાય. તો આ ઇક્વિટી શેર ધારકોને સામાન્ય સભામાં શેર દીઠ મત આપવાનો અધિકાર હોય છે, જ્યારે પ્રેફરન્સ શેર ધારકોને માત્ર મર્યાદિત બાબતોમાં જ મત આપવાનો અધિકાર હોય. એટલે કે સામાન્ય શેર ધારકો, ઇક્વિટી શેર ધારકો જે છે તેઓ કંપનીના વ્યૂહરચનામાં, એની નિર્ણય પ્રક્રિયામાં ભાગ લઈ શકે, એના વાર્ષિક હિસાબોમાં રસ લઈ શકે, આમ બધી બાબતોમાં રસ લઈ શકે. જ્યારે ઇક્વિટી શેર ધારકો આમાં, સોરી, પ્રેફરન્સ શેર ધારકો આમાં રસ લઈ શકતા નથી. ડિવિડન્ડ. તો ઇક્વિટી શેર હોલ્ડરોને જે ડિવિડન્ડ મળે છે એ અનિશ્ચિત દરે ડિવિડન્ડ મળે છે અને નફો ન થાય તો ડિવિડન્ડ મળતું પણ નથી. ત્યારબાદ આપણે જોઈએ નફા સાથે સંબંધ. ઇક્વિટી શેર હોલ્ડરોને મળતા ડિવિડન્ડનો દર કેવો હોય છે? અનિશ્ચિત. એટલે કે નફો થાય તો પ્રેફરન્સ શેરને ચૂકવ્યા બાદ જો એને ચૂકવવા પાત્ર નફો વધે તો જ ડિવિડન્ડ મળે છે, બાકી મળતું નથી. ત્યારબાદ તેઓને જે ડિવિડન્ડ મળે છે તેનો દર કંપનીના નફાના દર સાથે સંબંધ ધરાવે છે. કંપનીનો નફો વધે તો ડિવિડન્ડની ચૂકવણીનો દર વધે, કંપનીનો નફો ઘટે અથવા તો કંપનીનો નફો ન થાય તો એને ડિવિડન્ડ ન પણ મળે. નફામાં થતી વધઘટને આધારે ડિવિડન્ડનો દર પણ વધે અથવા તો ઘટે.
સામાન્ય સભા, આપણે આગળ અર્થ જોયો. સામાન્ય સભા એટલે શું? તો કે સામાન્ય શેરધારકોની વર્ષમાં ઓછામાં ઓછી બોલાવી એકવાર બોલાવવી પડતી સભા આને સામાન્ય સભા કહેવાય. તો કંપનીની વાર્ષિક સભા, વાર્ષિક સામાન્ય સભામાં ઇક્વિટી શેર હોલ્ડરોને હાજર રહેવાનો હક મળે છે. ત્યારબાદ આવશે મૂડી પરત. તો કંપનીના અસ્તિત્વ દરમિયાન ઇક્વિટી શેર હોલ્ડરોને તેમની મૂડી પરત કરવામાં આવતી નથી અને કંપનીના વિસર્જન સમયે સૌ પ્રથમ તમામ પ્રકારના દેવાની ચૂકવણી થાય, ત્યારબાદ પ્રેફરન્સ શેર ધારકોને નાણાં પરત થાય અને જો વહેંચણી પાત્ર રકમ વધે તો જ ઇક્વિટી શેર હોલ્ડરોને મૂડી પરત કરવામાં આવે છે, બાકી એને મૂડી પરત કરવામાં આવતી નથી. વિસર્જન એટલે કે કંપની બંધ કરવી, કંપની ફડસામાં જાય ત્યારે કંપનીનો ત્યાં અંત લાવવો, આને વિસર્જન કહેવાય. તો કંપનીના વિસર્જન સમયે તમામ પ્રકારના દેવા ચૂકવ્યા બાદ પ્રેફરન્સ શેર ધારકોને મૂડી પરત કર્યા પછી જો નાણાં વધે તો જ ઇક્વિટી શેર ધારકોને મૂડી પરત કરવામાં આવે, બાકી ઇક્વિટી શેર ધારકોને વિસર્જન સમયે પણ નાણાં પરત કરવામાં આવતા નથી. અને ત્યારબાદનું લક્ષણ જોઈએ લાયકાતના શેર. તો પેલા લાયકાતના શેર એટલે શું? તો કે ભાઈ કંપનીના સંચાલક બનવા માટે ખરીદવા પડતા ઓછામાં ઓછી રકમના શેર અને લાયકાતના શેર કહેવાય. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે અગિયાર સ્ટુડન્ટો ભેગા થઈને આપણે ક્રિકેટ ટીમ બનાવી. હવે આ ક્રિકેટ ટીમનું સંચાલન અગિયાર અગિયાર તો નહીં કરે, તો આપણે એવું નક્કી કર્યું કે સામેવાળી ટીમ હારી આપણે એક એક ખેલાડી દીઠ પાંચ રૂપિયા, તો અગિયાર ખેલાડીના આપણે પંચાવન રૂપિયા કાઢીને મેચ રમવાની છે, જીતવી તો પંચાવન રૂપિયા આવશે ને હારવી તો પંચાવન રૂપિયા આપણા જશે. તો આમાં કેપ્ટન બનવા માટે આપણે નક્કી કર્યું હોય કે ભાઈ જેને કેપ્ટન બનવું હોય એને પંદર રૂપિયા કાઢવાના, એને દસ રૂપિયા એક્સ્ટ્રા કાઢવાના, કદાચ બોલ લાવવાનું થાય અથવા તો કોઈ અન્ય ખર્ચ કરવાનું થાય, તો કેપ્ટન બનવા માટે પંદર રૂપિયા. એમ કંપનીના સંચાલક બનવા માટે ખરીદવા પડતા ઓછામાં ઓછી રકમના શેર અને લાયકાતના શેર કહેવાય. તો કંપનીના આવેદન પત્રની અંદર કંપની જ્યારે આવેદનપત્ર તૈયાર કરે મેમોરન્ડમ ઓફ એસોસિએશન, ત્યારે એની અંદર જોગવાઈ કરવામાં આવી હોય તો કંપનીના સંચાલક મંડળમાં સંચાલક બનવા માટે અમુક રકમના લાયકાતના શેર ખરીદવા પડે. ત્યારબાદ મૂડી લાભ. તો ઇક્વિટી શેર હોલ્ડરોને કેટલાક મૂડી લાભ મળતા હોય છે. તો કયા કયા મૂડી લાભ મળે?
તો આવા મૂડી લાભની અંદર હકના શેર છે, બોનસ શેર છે, શેરની બજાર કિંમતમાં થતો વધારો ઘટાડો છે, અથવા તો બજાર કિંમત વધતા શેરમાં થતો નફો, આ બધાનો સમાવેશ થાય. હકના શેર કોને કહેવાય? કે ભાઈ માની લો કે મેં કોમર્સ ગુરુ નામે કોઈ પેઢી કે કંપની શરૂ કરી, તો સૌ પ્રથમ આમાં જે શેર ધારકોએ મારા ઉપર વિશ્વાસ રાખી અને શેર ખરીદ્યા એટલે એ મારા જૂના શેર ધારકો કહેવાય. તો હવે હું નવી પેઢી કે નવી કંપની શરૂ કરું ત્યારે હું પાછું બજારમાંથી મૂડી ભંડોળ એકત્ર કરવા માટે શેર બહાર પાડું તો પ્રથમ હક મારે મારા જૂના શેર ધારકોને આપવો પડે, તો આને હકના શેર કહેવાય. ત્યારબાદ બોનસ શેર, કે ભાઈ કંપની ઘણી વખત ઇક્વિટી શેર ધારકોને ડિવિડન્ડ ચૂકવવામાં નિષ્ફળ જાય છે, ત્યારે તેવા સંજોગોમાં આવા શેર ધારકોને ટકાઈ રાખવા માટે કંપની અમુક સમયે બોનસ શેર બહાર પાડતી હોય, જેની શેર ધારકોએ કિંમત ચૂકવવી પડતી નથી. દાખલા તરીકે મેં MudraLekh Digital Educationના સો શેર ખરીદ્યા છે. હવે કંપનીએ એવી જાહેરાત કરી કે જે જેટલા શેર ખરીદીને રાખે છે એટલી રકમના શેર, એની પચાસ ટકા રકમના શેર એને બોનસ શેર આપવામાં આવશે. તો દાખલા તરીકે મેં સો શેર ખરીદીને રાખ્યા છે, તો સો એના પચાસ ટકા પચાસ શેર થાય. તો પચાસ શેર એટલે મેં કિંમત કેટલાની ચૂકવી છે? સો શેરની. હવે મારી પાસે કેટલા થઈ ગયા? દોઢસો. હું વેચું તો મને કેટલાનો ભાવ મળે? દોઢસોનો. તો આને શું કહેવાય? તો આને બોનસ શેર કહેવાય. અને ત્યારબાદ બજાર કિંમતમાં શેર વેચાય અથવા બજારની કિંમત વધે તો શેરમાં વધારો, કિંમતમાં વધારો થતાં જે નફો મળે, આ બધા મૂડી લાભ ઇક્વિટી શેર ધારકોને જ મળે છે, પ્રેફરન્સ શેર ધારકોને મળતા નથી. અને ત્યારબાદ છેલ્લું શેરની નોંધણી. તો ભારતની અંદર શેરની સરળતાથી લે વેચ થાય એટલે શેર બજારની નોંધણી આપણે શેર બજાર પાસે કરાવવી પડે. તો આપણી પાસે બે સ્વરૂપના શેર બજાર છે, એનએસઈ અને બીએસઈ. એનએસઈ એટલે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બીએસઈ એટલે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જેના ઉપર નિયંત્રણ હોય છે સેબીનું. યાદ રાખજો, આવતા વર્ષે મિત્રો આ બારમા ધોરણની અંદર આઠમું ચેપ્ટર ને નવમું ચેપ્ટર આના ઉપર ડિપેન્ડેડ છે. આખું શેર બજાર ત્યાં ભણવામાં આવશે. તો માન્યતા પ્રાપ્ત શેર બજારમાં ઇક્વિટી શેરની નોંધણી કરાવવામાં આવે કે જેથી કંપનીના શેરોનું સરળતાથી ખરીદી અને વેચાણ થઈ શકે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.